નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ હું અને મારી વાતોમાં. આજે આપણે આ વિડીયોમાં એક સરસ મજાની મોટિવેશનલ કહાની વિશે વાત કરવાની છે, જે દરેક લોકોને ઉપયોગી છે, જે પોતે મનથી ભાંગી જાય છે કે જેને મનથી આમ મનની અંદર એવો તણાવ રહે છે, એના માટે આ કહાની ખૂબ જ જરૂરી છે. તો કહાની શરૂ કરતાં પહેલાં તમને જણાવી દઉં કે જો તમે આપણી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો તમને તરત મળી રહે. જ્યારે પણ તમારું મન ખૂબ જ ચિંતામાં હોય, ખૂબ જ તણાવ અનુભવતું હોય, ખૂબ જ એમ કહેવાય ને સારું ફીલ ન કરતું હોય, ત્યારે તમને ખોટા અને ખરાબ વિચારો મનની અંદર આવતા હોય છે. મતલબ કે કોઈ પણ બિઝનેસમાં સફળતા ન મળી અથવા તો ભણવાના કોઈ પણ ક્ષેત્રમાં કારકિર્દી તમને ન મળી, ત્યારે તમારું મન પોતે ભાંગી જતું હોય છે અને એ વિચારતું હોય છે કે મારી જિંદગીમાં હવે મારું કંઈ કામ નથી, હું આ જિંદગી જીવીને શું કરું? તો આત્મહત્યાના વિચારો આવે કે ખોટા એવા વિચારો આવે તો એનાથી દૂર રહેવા શું કરવું? એના માટે એવું તો શું કરવું કે જેથી કરીને આપણા મનની અંદર આત્મહત્યાના ખોટા વિચારો ન આવે, ખોટા માર્ગે જવા માટે કોઈ એવું મનની અંદર એવું બીજ વિચારનું ફૂટે નહીં. તો એના માટે તમારે અમુક વસ્તુ ફોલો કરવી જોઈએ, જેવી કે જ્યારે પણ આપણે લોકોને આત્મહત્યાના વિચારો આવે ત્યારે આપણે એકલા રહેવાનું ટાળવું જોઈએ અને ભાઈબંધો અને દોસ્તારો સાથે બેસવું જોઈએ, એની સાથે મનની વાતો શેર કરવી જોઈએ. પ્લસ આપણને જે કંઈ વસ્તુ ગમે છે, જે કોઈ પ્રવૃત્તિ ગમે છે, એના માટે થોડો સમય આપીએ. રમત ગમત હોય, ખેલકૂદ હોય, સંગીત હોય, વાંચન હોય, જે પણ પ્રવૃત્તિ આપણને વધારે ગમે છે એની પર થોડું ધ્યાન આપીએ, એના માટે થોડો સમય આપીએ, જેથી કરીને આપણું મન ફ્રેશ રહે છે, આપણું તન ખૂબ જ સારી ખુશી અનુભવે છે અને એક તરોતાજા અહેસાસ થાય છે. પ્લસ મનની અંદર ખરાબ વિચાર ન આવે એટલા માટે કોઈ એવા સારા ધાર્મિક પુસ્તકો વાંચવા જોઈએ. શ્રીમદ ભગવદ્ ગીતા છે કે અન્ય કોઈ પણ એવા ધાર્મિક પુસ્તકો સારા જે છે એ આપણે વાંચન કરીએ તો એનાથી આપણા મનની અંદર આપણને એનર્જેટિક ફીલ થાય છે, એક સ્ફૂર્તિ ફીલ થાય છે અને મનની અંદર એક નવો વિચાર આવે છે. આવા ઘણા બધા પ્રયત્નો કરીએ તો આપણે આપણી જાતને આવા ખોટા કુવિચારોથી દૂર રાખી શકીએ છીએ. ખૂબ જ સારા એવા ક્ષેત્રમાં આપણે મહેનત કરી અને આગળ વધી શકીએ છીએ જો આપણે અમુક વસ્તુ ટાળીએ તો. કોઈ પણ ખોટું કામ કરતા હોય કે અન્ય વ્યસનો હોય એનાથી દૂર રહીએ. આપણે શું કરવું છે એ આપણા ધ્યેય તરફ ધ્યાન દઈએ કે ભાઈ મારે મારા જીવનની અંદર આ કરવું છે, તો એ ધ્યેય પર ધ્યાન દઈએ અને એના માટે પૂરતી મહેનત એ ક્ષેત્રમાં કરીએ. સાચા સમયે સાચી કરેલી મહેનત ક્યારેય નિષ્ફળ જતી નથી, માત્ર ને માત્ર એ પ્રયત્નો માગે છે. માટે આપણે જે પ્રાપ્ત કરવું છે એના માટે અથાગ પ્રયત્ન કરીએ, મહેનત કરીએ, જેથી કરીને આપણને એમાં સફળતા મળે. અને નિષ્ફળતા મળે તો પણ એને એટલા દિલથી સ્વીકારી લઈશું, એટલા ભાવથી સ્વીકારી લઈશું કે આજે ભલે નિષ્ફળતા મળી, કાલે એમાં સફળતા મળશે. આપણું મન જો આપણા જે તે કાર્યમાં પરોવાયેલું રહેશે તો આપણને ખોટું વિચાર કોઈ દિવસ જીવનમાં નહીં આવે. અને કદાચ જીવનમાં એવો વિચાર આવી પણ જાય તો આપણા મિત્રોનો સહારો લઈ, આપણા સારા દોસ્તારોનો સહારો લઈ એની સાથે વાત શેર કરવી કે ભાઈ મને આવી તકલીફ છે, મારે શું કરવું? સારો એવો મિત્ર હશે તો તમને સારી સલાહ પણ આપશે, તમને સાચું માર્ગદર્શન પણ આપશે અને જે તે એ કાર્ય કરવા માટે તમને સારી એવી પ્રેરણા આપશે કે આની રીતે આમ કરો, જેથી કરીને તમારા મનની અંદર કોઈ ખોટું વિચાર ના આવે અને ખૂબ જ સારી રીતે તમે આગળ વધી શકો છો. માટે જે કોઈ યુવાન મિત્ર હોય કે જે કોઈ હોય, એના મનની અંદર ખોટા વિચારો આવતા હોય તો એને વાંચન કરવું, એને એમ કહેવાય કે એને જે મનગમતી પ્રવૃત્તિ છે એ કરવી, સારા મિત્રો સાથે બેસવું, સારું જોવું, સારું સારું ખાવું. સારું ખાવું મતલબ જે ન ખાવાની વસ્તુ ટાળવી જોઈએ. જેમાં તમે લોકો સારી રીતે સમજો છો કે માંસાહારને એવું ટાળી અને પોતે સાત્વિક આહાર લઈએ તો આપણા ગુજરાતીમાં કહેવત છે કે જેવો આહાર એવો તમારો વિચાર. માટે સાત્વિક આહાર લઈએ અને જે તે કાર્યમાં સાચી સમય સાચી કરેલી મહેનત ક્યાંય નિષ્ફળ જતી નથી, તો એ કરીએ, મહેનત કરીએ અને ખૂબ જ સારી રીતે આગળ વધીએ અને મનની અંદર આવો ખોટો વિચાર ક્યારેય ન લાવીએ. આટલી વાત સાથે હું મારી વાતને વિરામ આપું છું. જય માતા.